જીવના જોખમે શ્રમિકો માદરે વતન જવા નીકળ્યા. જી આ ક્રૂઝર ગાડીની છત પર પોટલા, એના ઉપર મોટરસાયકલ અને એના ઉપર માણસો બેસીને સવારી કરતા હોવાનો વીડિયો viral થયો છે. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓ હાલ હોળીનો તહેવાર મનાવવા માદરે વતન પરત ફરી રહ્યા છે, ત્યારે ક્રૂઝર ગાડી ગાડીમાં જીવના જોખમે બેસીને જતા હોવાનો વીડિયો viral થયો છે. છોટાઉદેપુર જિલ્લા ટ્રાફિક પોલીસની વાહન ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી. છોટાઉદેપુર જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા છોટાઉદેપુર ટાઉનમાં વાહન ચેકિંગ દરમિયાન વાહનની છત ઉપર પેસેન્જર બેસાડીને ભયજનક રીતે વાહન હંકારતા વાહન ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે અને જિલ્લા ટ્રાફિક પોલીસે ત્રણ જેટલા વાહનો ડિટેઇન પણ કર્યા છે. જીવના જોખમે શ્રમિકો માદરે વતન જવા નીકળ્યા. ક્રૂઝર ગાડીની છત પર પોટલા, એના ઉપર મોટરસાયકલ અને એના ઉપર માણસો બેસીને સવારી કરતા હોવાનો વીડિયો viral થયો છે. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓ હાલ હોળીનો તહેવાર મનાવવા માદરે વતન પરત ફરી રહ્યા છે, ત્યારે ક્રૂઝર ગાડીમાં જીવના જોખમે બેસીને જતા હોવાનો વીડિયો viral થયો છે.